31st અને ઉત્તરાયણના પર્વને લઈને લીંબાસી પોલીસ દ્વારા લોકજાગૃતિ માટે મેસેજ આપવામાં આવ્યો. પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ અને ઉત્તરાયણના પર્વને લઈને લીંબાસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીબી રાઠોડ અને તેમની ટીમ દ્વારા બેઠક કરી વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવાની પણ કામગીરી કરવામાં આવશે.
આવતા 31 ડિસેમ્બરના કાર્યક્રમ નિમિત્તે લીંબાસી પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ સરપંચો, ફાર્મ હાઉસના માલિકો તેમજ સામાજિક આગેવાનો બધાને સાથે રાખી લીંબાસી પોસ્ટે ખાતે મિટિંગ યોજવામાં આવેલી અને આગળ આવતા કાર્યક્રમ ઉત્તરાયણનો પણ છે, તો લોકોમાં જાગૃતિ આવે, પશુ પક્ષીને કોઈ નુકસાન ના થાય એના માટે ચાઇનીઝ દોરાનો ઉપયોગ ના કરવામાં આવે અને જે પ્રતિબંધિત છે અને જો એનો ઉપયોગ કરવામાં આવશે તો એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે એ જાણ કરવામાં આવી. તેમજ પોસ્ટે વિસ્તારના તમામ ફાર્મ હાઉસના માલિકો અને સામાજિક આગેવાનોને પણ કે જે લોકો પોસ્ટે વિસ્તારમાં મોટા પાર્ટી પ્લોટો ધરાવે છે તો 31stના કાર્યક્રમ દરમિયાન કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ના બને અને લોકો વ્યસનથી દૂર રહે તે માટે અપીલ કરવામાં આવી અને શાંતિપૂર્ણ મિટિંગ પૂર્ણ કરવામાં આવી.
ઉત્તરાયણને લઈને કેવા પ્રકારના કાર્યક્રમ કરવામાં આવશે?
ઉત્તરાયણને લઈને અમારા લીંબાસી પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક અવેરનેસ, સાયબર અવેરનેસ તેમજ જે લોકો બાઇક પર જાય છે અને રસ્તાઓ ઉપર પતંગ ચગાવવાના કારણે જે દોરીઓ હોય છે જેનાથી ઘણી વખત અકસ્માતના બનાવો બનતા હોય તો સેફ્ટી ગાર્ડ લગાવવા માટે પણ લોકોને જાગૃત કરીશું અને પોલીસ સ્ટેશન દ્વારા પણ શક્ય હોય એટલા મોટરસાયકલ ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવવાની કાર્યવાહી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવશે.
31stને લઈને કેવા પ્રકારનું ચેકિંગ હાથ ધરવામાં આવે છે રસ્તા પર?
31stના કાર્યક્રમ દરમિયાન દરરોજ સાંજે 20:00થી 24:00 દરમિયાન લીંબાસી પોલીસ સ્ટેશનના માલાવાડી ચોકડી ખાતે વાહન ચેકિંગ કરવામાં આવે છે અને જે કંઈ પણ વ્યસનવાળા લોકો મળી આવે તો એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અને જેથી કરીને આવા વ્યસનોથી લોકો દૂર રહે અને કોઈ પણ પ્રકારની માર્ગ અકસ્માતની ઘટના પણ ના બને.